ધારી પંથકના લોકો ઉતર્યા સત્તાધારના સમર્થનમાં. સૌરાષ્ટ્રની સુપ્રસિદ્ધ સત્તાધાર જગ્યાના મહંત વિજયબાપુ સામે થઈ રહેલા આક્ષેપોના અમરેલી જિલ્લામાં પડ્યા ઘેરા પ્રત્યાઘાતો. ધારી પંથકના જુદા જુદા સમાજના લોકો ઉતર્યા સત્તાધારના સમર્થનમાં. સ્ટોરી રિપોર્ટ બાય સંજય વાડા, ધારી.
આજે ધારી પ્રાંત ઓફિસ અને મામલતદાર સાહેબને એક આવેદનપત્રક આપવામાં આવ્યું છે. એમાં જણાવવામાં આવ્યું છે કે સોશિયલ મીડિયા ઉપર જે ધાર્મિક જગ્યા સત્તાધારની સંત તરીકે જે ઓળખાય છે એ જગ્યાને બદનામ કરવાનો જે પ્રયાસ થયો છે હીન, ત્યારે સૌ હિન્દુ ધર્મની લાગણી દુભાણી છે. ત્યારે હું ધારી કોળી સમાજમાંથી આવું છું ને આ ધાર્મિક જગ્યાને જે કોઈ બદનામ કરનારા હોય એની ઉપર કડક કાર્યવાહી થાય એવી સૌની લાગણી અને માગણી છે.
આજે 18 વર્ણના આસ્થાનું સ્થાન એવું સત્તાધાર, જેને 4-5 લોકો બદનામ કરે છે સોશિયલ મીડિયાના મારફતથી, એને અમે કહેવા માગીએ છીએ મીડિયાના મારફતથી કે આ બધું અટકાવો, નહીંતર જરૂર પડે. આજે તો ગુજરાત રાજ્યમાં દરેક જગ્યાએ આવેદન આપવામાં આવે છે, આવ્યું છે, અને આજે ધારી તાલુકાના દરેક ગામડામાંથી દરેક આગેવાનો આવેદન આપવા આવ્યા છે અને પ્રાંત સાહેબને પણ આપ્યું છે, મામલતદારને પણ આપ્યું છે. એ લોકોને હું સોશિયલ મીડિયાના માધ્યમથી ને તમારી ચેનલના માધ્યમથી કહેવા માગું છું કે અટકાવી દો. સત્તાધાર માટે અમે મરશું, મારશું પણ, અમારી ત્યાં સુધીની તૈયારી છે. આગળ જે કાર્યવાહી કરવામાં આવશે એ અમે લીગલી કરીશું, એ બધા સમજે તો સારું. બોલો.
સત્તાધારની જગ્યા દરેક વર્ગને માટે એક સનાતનની ધર્મની ધજા છે. આ જગ્યાની, આ સંસ્થાની, આ ગાદીની અથવા તો સનાતન ધર્મની જે ગ્લાનિ થાય એ કોઈ પણ હિન્દુ સમાજની વ્યક્તિ સહન કરી શકે નહીં. માટે જો સરકારશ્રી આની સામે સખતમાં સખત પગલાં લે અને જે વાહિયાત અને આધાર વગરના આક્ષેપો જેણે કર્યા છે તેમની સામે સખતમાં સખત પગલાં લે, જેથી કરીને આવી બીજી કોઈ પણ સંસ્થાને, બીજા કોઈ પણ આસ્થાના સ્થાનને હાનિ ન પહોંચે એવું સરકારશ્રીએ કાર્ય કરવું જોઈએ, સરકારશ્રીએ પગલાં લેવા જોઈએ એવી અમારી નમ્ર વિનંતી છે અઢારેય વર્ણ તરફથી. તો સરકાર આ બાબતમાં વધારે વધારે પગલાં લે અને સારા સારી રીતે એની સામે.
શ્રી અનંત ગૃહ ઉદ્યોગ, રાજુભાઈ શાહ અને અર્ચનાબેન ચાવડા દ્વારા ગૃહ ઉદ્યોગનું સંચાલન હવે અમદાવાદમાં.
કચ્છ ભુજની પ્રખ્યાત હેન્ડમેડ ખાખરા અને રોટલાના પ્રખ્યાત ગૃહ ઉદ્યોગની વસ્તુનું વેચાણ હવે અમદાવાદમાં. તો અમારું સરનામું નોંધી લેશો: વસ્ત્રાપુર તળાવ પાસે, અમદાવાદ, શ્રી અનંત ગૃહ ઉદ્યોગ. Mobile number 9825225038. Shri અનંત ગૃહ ઉદ્યોગ હવે અમદાવાદમાં.